સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા નાના વરાછા ખાતેથી નવદુર્ગા સોસાયટી અને અન્ય સોસાયટીના રહીશોએ tvs ના શોરૂમનો વિરોધ કર્યો છે. tvs ના શોરૂમનો મેઇન ગેટ મેઇન રોડ પર છે, જ્યારે પાછળનો ગેટ સોસાયટી તરફ હોવાથી ત્યાં આવનાર સર્વિસ સ્ટેશનમાં આવતા વાહનોનો જથ્થો રસ્તા પર જ ખડકી દેવામાં આવે છે અને નવા બાઇક આવતા હોય તો રાત્રે અથવા દિવસે મોટા કન્ટેનર આવતા હોવાથી સોસાયટીના રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે સોસાયટીઓના રહીશોના કહેવા પ્રમાણે ગઈ તારીખ બાર પાંચ બે હજાર ચોવીસના દિવસે સોસાયટીના રહીશો, પ્રમુખો અને tvsના માલિકની એક મિટિંગ થઈ હતી. તેમાં ટીવીએસ શોરૂમના માલિક દ્વારા સોસાયટીના રહીશોને એક એગ્રીમેન્ટ કરી આપવામાં આવ્યું હતું. તેમાં લખવામાં આવ્યું હતું કે ઇમરજન્સી સિવાય અન્ય કોઈ એક્ટિવિટી પાછળના ગેટ પર કરવામાં નહીં આવે. ત્યારે સમય જતાં ત્યાં સર્વિસમાં આવતા બાઇક અને નવા આવતા બાઇકના કન્ટેનરો લાવવામાં આવે છે. આ પાંચેય સોસાયટીના રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને સો નંબર પર ફોન કરવામાં આવ્યો હતો, જેથી કાપોદ્રા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મામલો થાળે પાડવા સોસાયટીના રહીશોને કહ્યું હતું કે તમે કાપોદ્રા પોલીસ મથક આવી નિવેદન આપો, જેથી કરી આમાં કાર્યવાહી થઈ શકે. જેથી સોસાયટીના રહીશો કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યા હતા અને વિરોધ સાથે નિવેદન આપ્યું હતું.
સાગરભાઈ છે મારું નામ. અમારી તકલીફ છે ટીવીએસ શોરૂમ જે અમારી સોસાયટીમાં પાંચ સોસાયટી છે, અંબિકા વિજય સોસાયટી, મહાદેવનગર સોસાયટી, નવદુર્ગાની ત્રણ સોસાયટી, એ બધી જ સોસાયટીની વચમાં જે મેઇન રસ્તો છે ત્યાંથી આ લોકો ટીવીએસનો ઇલેક્ટ્રિક બાઇકનો શોરૂમ બનાવ્યો છે અને સર્વિસ સેન્ટર બનાવ્યું છે. એણે અમને જ્યારે ચાલુ કર્યું કામ બનાવવાનું સર્વિસ સેન્ટરને, ત્યારે અમે એસએમસીમાં ફરિયાદ કરેલી હતી, એસએમસીમાં અમે અરજી આપી હતી. ત્યારે એણે અમને એવું કીધું લલિતભાઈએ કે અમે આ સોસાયટીમાં તમને સોસાયટીમાંથી કોઈ પણ વાહન ચાલશે નહીં અને પાછળનો ગેટ અમે બંધ કરશું, સર્વિસ સેન્ટર બનાવવામાં નહીં આવે. છતાં એ લોકોએ અમને કરાર, અમને એફિડેવિટ લખીને આપેલું છે કે એફિડેવિટમાં લખેલું છે, આ એનું એફિડેવિટ છે, એમાં એવું લખ એમાં એવું લખેલું છે કે અમે પાછળનો ગેટ ખોલશું નહીં, ફાયર સેફ્ટી સિવાય કોઈ બી કાંઈ કારણોસર અમે પાછળનો ગેટ ખોલવામાં આવશે નહીં. છતાં આજે એ ગેટ ખોલી નાખેલો છે. અમે અત્યારે કાપોદ્રા પોલીસ સ્ટેશન આવ્યા છીએ.
મારું નામ સુશીલ સિંહ તોમર, નાના વરાછા નવદુર્ગા સોસાયટી શેરી નંબર બેનો પ્રમુખ છું. અને આજ મુદ્દે જે અહીંયા ભેગા થયા છે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં, એ મુદ્દો છે કે ટીવીએસ પટેલ ટીવીએસ નામનો જે શોરૂમ આવેલો છે બાઇકનો, જે ઇલેક્ટ્રિક તથા પેટ્રોલના બધા બાઇકોનો સેલ કરે છે, તે બિલકુલ અમારી લગોલગ જ આવ્યો છે અને શેરી નંબર બે અને શેરી નંબર ત્રણની વચ્ચે આવેલ છે. જોકે હમણાં છ મહિના પહેલાં એ લોકોએ જે બાંધકામનું રિનોવેશન સ્ટાર્ટ કર્યું ત્યારે પતરાના શેડ જે કંઈ ગેરકાયદેસર મ્યુનિસિપાલિટી પ્રમાણે છે, તેમ છતાં પણ એ લોકોએ આગળ કામગીરી વધારી અને અમારા સિટીની અંદર પાણીનો નિકાલનો પ્રશ્ન ઊભો થયો અને પતરાનો જે ઢાળ હતો તે મારામાં મૂક્યો. તો અમે એનો વિરોધ કર્યો છે કે ભાઈ કેમ આ રીતે છે? તો એ લોકોના માલિક વચ્ચે અમારી સમજૂતી મિટિંગ થઈ અને મિટિંગ દરમિયાન નક્કી થયું કે શ્રી લલિતભાઈ જે ટીવીએસના માલિક છે એમનું એમ કહેવું છે કે આપણે તમારા બધા જ પ્રશ્નોને જો વાહેદારી આપી દઈએ તો તમારે ભવિષ્યમાં કોઈ જાતનો પ્રશ્ન ઊભો થશે નહીં. તો અમે બધા રહીશોએ બધી નક્કી કર્યું કે આપણે કોઈ જાતનો કોઈની સાથે કોઈ દુશ્મનાવટ નથી, પણ તેમ છતાં જો આ રીતની કામગીરી અને કોઈ લખીને આપે છે તો આપણને કોઈ વાંધો નથી. તો લખવામાં કરારનામામાં જે આગળ બતાવવામાં આવેલું છે કે કરારમાં એમ છે કે કોઈપણ પ્રકારનો ટીવીએસ જે છે તે પાણીનો નિકાલ અમારી શેરીમાં નહીં કરશે, તે લોકો કર્યું છે. અને પછી જે પાછળનો રસ્તાનો જે વપરાશ છે તે રસ્તાનો કોઈપણ જાતનો કોમર્શિયલ ઉપયોગ કરશે નહીં અને રસ્તો ફક્ત અને ફક્ત ઇમરજન્સી ફાયર ગેટનો જ ઉપયોગ કરવામાં આવશે તેવી બાહેદારી રિટર્નમાં શ્રી લલિતભાઈ પટેલ, જે tvsના માલિક છે, તેણે આવું લખીને આપ્યું છે. તેમ છતાં અંદર ખાને દરવાજો બંધ કરીને બધી જ કામગીરીઓ અંદર ચાલતી હતી અને રહીશોએ એમ સમજેલું કે ભાઈ અંદર કોઈ એની રીતે કામગીરી ચાલતી હતી. પણ હમણાં બે દિવસથી એ લોકોએ જે રીતનું ઓપન કરી નાખ્યું છે શટર પાછળથી અને એમ સમજવામાં આવે છે કે પાછળનો જે રસ્તો જેને આપણે સર્વિસ રોડ કહી શકાય, તો આજુબાજુની પાંચ સોસાયટી જેવી કે નવદુર્ગા શેરી નંબર એક, શેરી નંબર બે, શેરી નંબર ત્રણ, અંબિકા વિજય સોસાયટી તથા મહાદેવનગર સોસાયટીના બધા જ રહીશો અમે ભેગા થઈને જોયું કે આ બધું શું છે. જો લેખિતમાં આ રીતે કરાર થઈ ગયો હોય તેમ છતાં પાછળનો રસ્તો ખોલવાનો કોઈ પ્રશ્ન થવો જોઈએ નહીં. તો એ રજૂઆત અમે વારંવાર એ લોકોને કરી છે. બે દિવસથી અમારી એ લોકો સાથે ઘણી બધી ચર્ચાઓ થઈ, એ લોકો શોરૂમમાં વાતો થઈ છે. જેમ તમે જોઈ શકો છો કે બધી મહિલાઓ પણ અહીંયા ઊભી છે, પણ એ લોકોનું એમ કહેવું છે કે અમારે આ તો રસ્તો રહેશે જ અને તમારે જે કરવું હોય એ કરી લો. તો આ રીતની ધાક ધમકીઓ પણ અમને એ લોકો દ્વારામાં આપવામાં આવે છે અને માલિકો દ્વારા કોઈપણ જાતનો અમને સપોર્ટ પણ નથી આપવામાં આવ્યો. ત્યારે અમે નજીકના પોલીસ સ્ટેશન શ્રી અહીંયા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આવીને એક અરજી આપવા માંગીએ છીએ કે આ રીતનું દૂષણ, અને નગરપાલિકાને પણ અમે કહેવા માંગીએ છીએ, જો આ મારું નિવેદન શ્રી આપણા કમિશનર સાહેબ શ્રી શાલિનીબેન અગ્રવાલ જો સાંભળતા હોય.
Bureau report, S twenty four news, Surat.